હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતી મેળાની વાત કરવા જઈ રહ્યા છીએ તે શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા Rojgar Bharti Melo 2024નું આયોજન થવા જાય છે. ઓકે, જગ્યાઓ પણ ખૂબ જ સારી એવી છે. 210 તમારી આની અંદર વેકન્સીઓ ખાલી છે. ઓકે, અલગ અલગ કંપનીઓ દ્વારા 210 વેકન્સી ખાલી થવાની છે. ઓકે, ભરવાની છે મિત્રો. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર 10 પાસ અને જે આઈટીઆઈ પાસ છે, 12 પાસ છે અને ગ્રેજ્યુએશન ઉપર છે. ઓકે, તો એની ઉપર લેવાના છે. અને ખાસ કરીને કે આમાં ટાટા જે કંપની છે, બહુ મોટી કંપની છે, ઓકે, એના દ્વારા પણ હાયરિંગ થવા જઈ રહ્યું છે. તો ખૂબ જ સારી એવી ભરતી છે, ભરતી મેળો છે. તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા છે, એટલે કોઈપણ જાતની એક્ઝામ નથી, તો તમારે એક વખત ઇન્ટરવ્યૂ આપી દેવાય મિત્રો. તો ચલો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો વિડીયોની શરૂઆત સૌથી પહેલાં આપણે બેઝિક માહિતીથી કરીએ મિત્રો. તો Rojgar Bharti Melo 2024 ભરતી સંસ્થા કઈ છે કે રોજગાર કચેરી જુનાગઢ જે કંપની છે, ઓકે, જુનાગઢ શહેર છે, તેના દ્વારા અલગ અલગ કંપનીઓ દ્વારા જે બમ્પર ભરતીનું આયોજન થવા જઈ રહ્યું છે મિત્રો. ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે 210 વેકન્સીઓ ખાલી છે તમારી. અને પગારની વાત કરીએ તો કે 18,500થી ચાલુ થાય છે અને પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, જેમ કે 10 પાસ ઉપર છે તેના માટે અલગ પગાર રહેશે, 12 પાસ ઉપર અલગ રહેશે, ગ્રેજ્યુએટ ઉપર અલગ રહેશે અને આઈટીઆઈ ઉપર અલગ રહેશે. ઓકે, તો એના પ્રમાણે તમારા શું કહેવાય પગાર ધોરણ સારો છે, ખૂબ જ સારો છે. ઓકે, આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને દેખાડું સ્ક્રીન ઉપર, જેથી તમને વધુ ખ્યાલ આવશે. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારે રહેશે. ઓકે, ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો કે 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ ઉપર તેમજ ગ્રેજ્યુએટ ઉપર અલગ અલગ વિવિધ પોસ્ટો પર ભરતી છે મિત્રો. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ઓકે, એ જોઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવશે કે કઈ કંપનીઓ ભાગ લેવાની છે ભરતી મેળામાં અને તેમની દ્વારા કેટલી વેકન્સીઓ ખાલી છે અને કઈ કઈ પોસ્ટ ઉપર ખાલી છે અને તેના માટે લાયકાત શું છે. ઓકે, તો અત્યારે તમને સ્ક્રીન ઉપર ભરતી મેળાનું જે આયોજન થવા જઈ રહ્યું છે તે દેખાય છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે કંપનીઓ જોઈ લે, એની અંદર જગ્યાઓ જોઈ લે મિત્રો. તો પહેલી આપણી કંપની છે Silver Consumer Electricals Private Limited, silver pumps માટે. જ્યાં જગ્યાનું નામ જાણીએ તો કે ઓપરેટર તેમજ હેલ્પરની વેકન્સીઓ ખાલી છે મિત્રો. જગ્યા ભરવાની સંખ્યા કેટલી છે તો કે 100 વેકન્સીઓ ખાલી છે. પુરુષ અને મહિલા બંને એપ્લાય કરી શકે છે આના માટે મિત્રો. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો કે 18થી 38 વર્ષ તમારી આના માટે વયમર્યાદા રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ લઘુત્તમ શૈક્ષણિક લાયકાત શું છે તો કે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા પાસ કરેલું હોવું જોઈએ અથવા તો એસએસસી એટલે કે 10મું પાસ હોવું જોઈએ અથવા તો એચએસસી એટલે કે 12મું પાસ હોવું જોઈએ. ઓકે, 10, 12 આઈટીઆઈ અથવા ડિપ્લોમા કરેલું હોય તો તમે આના માટે એલિજિબલ રહેશો મિત્રો. ઓકે, ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો કે કંપનીના નિયમ મુજબ જે તમારે શું કહેવાય વોક ઇન ઇન્ટરવ્યૂમાં ડિસાઇડ કરી લેવાનું રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ કાર્યસ્થળ તમારું કઈ રહેશે? તો કે હું હમીરપર રાજકોટની અંદર તમારે કાર્ય કરવાનું રહેશે મિત્રો, તમારી નોકરી ત્યાં હશે. ઓકે, ત્યારબાદ આપણી બીજી જે છે કંપની તો સીઆઈઈ ઓટોમોટિવ ઇન્ડિયા લિમિટેડ, જેની અંદર જગ્યાનું નામ વાત કરીએ મિત્રો તો કે મશીન ઓપરેટરની વેકન્સી ખાલી છે. જેની અંદર કેટલી વેકન્સીઓ છે? તો કે ટોટલ 90 વેકન્સીઓ ખાલી છે, જેની અંદર પુરુષ અને મહિલા બંને એપ્લાય કરી શકે છે. વય મર્યાદાની વાત કરીએ મિત્રો તો કે 19થી 45 વર્ષ તમારે આના માટે વય મર્યાદા રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે એસએસસી એટલે કે 10 પાસ, આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કરેલું તમારે હોવું જોઈએ. ઓકે, તો પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો કે 12,500થી 18,500 વચ્ચે તમને પગાર આમની અંદર આપવામાં આવશે મિત્રો. અને આના માટે તમારે કાર્યસ્થળ કયું રહેશે? તો કે રાપર રાજકોટની અંદર તમારે નોકરી કરવાની રહેશે મિત્રો. ઓકે, બાદ ત્રીજી આપણી જે કંપની છે એ છે SBI life insurance company. Okay, જે શું કહેવાય એસબીઆઈ તમને ખ્યાલ જ હશે, બેન્કિંગની છે. તેની જે લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે તેના દ્વારા જગ્યાઓ ખાલી છે. જેની અંદર જગ્યાઓ કઈ છે? તો કે લાઈફ મિત્ર નામની, લાઈફ ફ્રેન્ડ નામની જે જગ્યા છે પોસ્ટ તમારી, તેની ઉપર વેકન્સી ખાલી છે મિત્રો. જગ્યાની સંખ્યા કેટલી છે? તો કે 30 વેકન્સીઓ આની અંદર ખાલી છે. મહિલા અને પુરુષ બંને એપ્લાય કરી શકે છે આના માટે મિત્રો. વય મર્યાદાની વાત કરીએ તો કે 20થી 45 વર્ષ તમારે આના માટે વય મર્યાદા રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે એચએસસી એટલે કે 12 પાસ હોવો જોઈએ અથવા તો એસએસસી 10 પાસ અથવા તો સ્નાતક હોવા જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન તમારે કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો કે કમિશન આધારિત તમારે રહેશે. જે તમે ઇન્સ્યોરન્સ લાવશો એ પ્રમાણે તમને પગાર મળશે, પરંતુ જાણકારી મુજબ બતાવી દો તમારો આરામથી 12થી 15 હજાર રૂપિયા આની અંદર પગાર રહેશે. ઓકે, તો કાર્યકર સ્થળ કયું રહેશે? તો કે જૂનાગઢની અંદર તમારે નોકરી કરવાની રહેશે મિત્રો. ઓકે, ભરતી મેળાનું સ્થળ કયું રહેશે, ક્યાં તમારે જવાનું રહેશે, કઈ તારીખ છે એ જોઈએ તો કે સરકારી ITI campus, seal Mangrol, Jariyawala road, Musil, તાલુકો માંગરોળ અને જિલ્લો જૂનાગઢ. આ જગ્યા ઉપર તમારે ભરતી મેળાનું આયોજન છે, ત્યાં જવાનું રહેશે મિત્રો. ભરતી મેળાની તારીખ કઈ છે? તો કે 21/10 ગુરુવાર, એટલે કે 21 નવેમ્બર તમારે શું કહેવાય ભરતી મેળાની તારીખ છે. અને સમયની વાત કરીએ તો કે સવારે 10:30 કલાકે, એટલે 10:30 વાગે તમારે ભરતી ચાલુ થઈ જાય છે, ભરતી મેળો. ઓકે, ફાઇનલ કન્ક્લુઝન ઉપર આપણે તો એમ કહી શકાય કે સારી એવી ભરતી છે, કંપનીઓ પણ સારી છે અને પગાર ધોરણ સારો છે. માત્ર ને માત્ર 10 પાસ, આઈટીઆઈ અને 12મા ઉપર તમને ભરતી આપવા નોકરી આપવાના છે મિત્રો. ઓકે, તો ફોર્મ ભરી દેવાય. તમને આ વિડીયોની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી નિરાકરણ લાવી દઈશું. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો જેને કામમાં લાગી શકે અને એને નોકરી લાગી શકે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી આપણે વિડીયો બનાવી છે અને ગ્રુપમાં તો અવશ્યથી જોડાઈ જવું. જય માતાજી.